તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે લાખો લોકો ઉમટી પડ્યા. હા મારા ભાઈઓ, લાખો લોકો ઉમટી પડ્યા અને કોના માટે? એ માત્ર ખાલી ગોપાલભાઈ ઇટાલિયાને જોવા માટે. જે બિલકુલ મિત્રો, સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તમને આગળ આખો વિડીયો બતાવશું. સાહેબ, આ વરઘોડાની અંદર રેકોર્ડ તોડી નાખ્યો, બધાય રેકોર્ડો તોડી નાખ્યા સાહેબ. આ જો વિસાવદરની જનતા નહીં પણ વિસાવદરની આજુબાજુના લોકોએ મિત્રો જોવા એટલા બધા ઉમટી પડ્યા કે ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાના હાથી માથે બેસાડવા પડ્યા. ચાલો મિત્રો, આગળ તમને વિડીયો બતાવશું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. તમને બધાને ખબર છે મિત્રો કે વિસાવદરની પેટા ચૂંટણી એ ચર્ચામાં રહી હતી. એક સમય માટે એવું લાગતું કે ચોક્કસપણે ગોપાલભાઈ ઇટાલિયા એ હારી જશે, પરંતુ સાહેબ તમે જુઓ કે આ એકલા માણસે ખરેખર આખું ભાજપ હલાવી નાખ્યું. કેમ કે તમને ખબર છે સાહેબ કે ગોપાલભાઈ ઇટાલિયા એ એકલા અપક્ષમાંથી હતા ભાઈ, જ્યારે સામે આખો કાફલો હતો અને છતાંય મિત્રો બાજી મારી છે અને બાજી પલટી નાખી છે. એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. અને આજે ગોપાલભાઈ ઇટાલિયાનું વરઘોડો નીકળ્યો. આ વરઘોડો સાહેબ તમને આગળ આખો બતાવવાનો જ છું, એટલે દર્શન કરીને જાજો વરઘોડાના. કેમ કે સાહેબ પછી તમને જોવા નહીં મળે, આજના દિવસ માટે જોવા મળશે આ વરઘોડું ને આ બધું. તો ચાલો દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત કરું છું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ગોપાલભાઈ ઇટાલિયાનો વરઘોડો નીકળ્યો, જે બિલકુલ કેમ કે જીત્યા છે એટલે વરઘોડો નીકળ્યો છે. અને મિત્રો ગોપાલભાઈ માટે દિલથી વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને એની સાથે સાથે સાહેબ ગોપાલભાઈ માટે દિલથી કોમેન્ટ કરજો, કેમ કે સાહેબ આ એકલા માણસે ખરેખર બધાને હચમચાવી નાખ્યા. તો ચાલો સૌથી પહેલાં તમે આ ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોઈ લો.